એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સની ટીમ ફરી એકવાર દેવદૂત બની છે, જેમાં સુરતના પીએચસી સુવાલી લોકેશનની એકસો આઠની ટીમને ડિલિવરી દુખાવાનો કોલ મળ્યો હતો, જેથી એકસો આઠની ટીમે ઘટના સ્થળે પહોંચી રિક્ષામાં સફળ ડિલિવરી કરાવી છે. અમરોલી શ્રીરામ ચોકડી પાણીની ટાંકી પાસે કોસાડમાં રહેતા સતીશભાઈના પત્નીને આજરોજ રિક્ષામાં ડિલિવરીના ચેકઅપ માટે લઈ જતા હતા. રિક્ષામાં જતી વખતે અચાનક જ રસ્તામાં પ્રસૂતિનો દુખાવો ચાલુ થઈ જવા પામ્યો હતો. તાત્કાલિક રિક્ષા ચાલકે એકસો આઠમાં ઇમરજન્સીમાં કોલ કરી એકસો આઠની મદદ માંગી. પીએચસી સુવાલી લોકેશનની એકસો આઠને કોલ મળતા ઈએમટી રીકુ રંજત અને પાયલોટ ધર્મેન્દ્રભાઈ ઘટના સ્થળે તાત્કાલિક દોડી ગયેલ અને ઈએમટી રિંકુબેને ઘટના સ્થળે તપાસ કરતા બેનને પ્રસૂતિ પહેલાનું લોહી ખૂબ જ વહી ગયેલ અને બાળકનું માથું પણ દેખાતું હતું. એટલે એકસો આઠમાં રહેલી ડિલિવરી કીટનો ઉપયોગ કરી ઈએમટી રિંકુબેને પોતાની સૂઝબૂઝથી રિક્ષાની આડે ચાદર મૂકી રિક્ષામાં ડિલિવરી કરાવી હતી. સતીશભાઈના પત્ની ત્રીજી વાર સગર્ભા માતા બનેલ અને આજરોજ તેમની દીકરીને જન્મ આપેલ અને માતાને બાળક બંને સુરક્ષિત છે. સારવાર આપી સ્મીમેર હોસ્પિટલમાં તેને ખસેડ્યા હતા. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.